બે સંખ્યાઓનો સરવાળો તેમના અંતરના ત્રણ ગણા છે તો તેમનું પ્રમાણ શોધો. બે સંખ્યાઓ છે તો એમનો સરવાળો છે તો એ તેમના અંતરના જે સરવાળાનો જવાબ મળે છે, એટલે કે જે સરવાળાનો જવાબ મળે છે તો એ સરવાળાનો જવાબ છે એ તેના અંતર એટલે કે બાદબાકી કરતાં ત્રણ ગણો મળે છે, તો એ જ સંખ્યાઓનું પ્રમાણ શોધવાનું છે. તો અહીં ધારી લઈએ કે એક સંખ્યા એક્સ છે અને બીજી છે વાય. આપણે ધારીએ એક એક્સ અને બીજી વાય છે. હવે અંતર કહે છે એ બંને વચ્ચેનું, તો શું થશે? એક્સ માઇનસ વાય થશે. હવે શું કહે છે? સરવાળો અંતરના ત્રણ ગણો છે. સરવાળો અંતરના ત્રણ ગણો છે, મતલબ કે આ એક્સ પ્લસ વાય બરાબર શું થશે? તો ત્રણ કૌંસમાં એક્સ માઇનસ વાય. સરવાળો છે એટલે કે આ જે બે સંખ્યાઓનો સરવાળો છે તે અંતર એટલે કે આ એક્સ માઇનસ વાય અંતરના ત્રણ ગણો એટલે કે એક્સ માઇનસ વાય કૌંસમાં લઈ લઈશું અને આ ત્રણ એક ગુણાકારમાં લઈ લઈશું, એટલે કે ત્રણ ગણો આ જે કન્ડિશન છે એ થઈ જશે સમીકરણ સ્વરૂપે. હવે ગુણોત્તર શોધવા, હવે શું કરવાનું છે? ગુણોત્તર શોધવાનો છે. શું શોધવાનું છે? તો ગુણોત્તર એટલે કે આ એક્સ અને વાય, આ ગુણોત્તર આપણે શોધવાનો છે. તો શું કરીશું? તો એક્સ પ્લસ વાય બરાબર થ્રી કૌંસમાં એક્સ માઇનસ વાય. હવે એક્સ પ્લસ વાય બરાબર ત્રણને આ કૌંસ સાથે ગુણશું એટલે કે ત્રણ ગુણ્યા એક્સ કરીશું તો એટલે ત્રણ એક્સ ઓછા ત્રણ ગુણ્યા વાય એટલે કે ત્રણ વાય. હવે એક્સ તથા વાયને અલગ પાડતા હવે શું કરીશું? એક્સ અને વાય અલગ કરતા એક્સ અને વાયને શું કરીશું આપણે? અલગ કરીશું, એટલે કે એક્સ માઇનસ થ્રી એક્સ બરાબર minus three Y minus Y. તો એક્સની જે એક્સ હતો તો એની જોડે એક્સ એક્સ વાળું આપણે લઈ લીધું, એટલે કે એક્સ જોડે થ્રી એક્સ લીધું. હવે આ જે થ્રી એક્સ છે તો એ બરાબરની આ બાજુ આવશે એટલે કે પ્લસ છે એ માઇનસ થઈ જશે, અને આ જે વાય છે એ બરાબરની આ સાઈડ આવશે એટલે કે એ પ્લસ હશે, એ કેવું થઈ જશે? માઇનસ થઈ જશે. એટલે કે બરાબરની આ સાઈડ આવશે તો ચિહ્નો છે એ શું થઈ જશે? પ્લસ હશે, તો માઇનસ માઇનસ હશે તો એ પ્લસ થઈ જશે. હવે આ બંને વચ્ચે તો બાદબાકીની નિશાની છે, એટલે કે શું કરીશું? તો કેટલા બચશે? તો minus two x, three x minus x એટલે કે માઇનસ ટુ ટુ એક્સ. તો આ માઇનસની નિશાની એટલા માટે આવશે કે આ બંને એક્સ અને આ થ્રી એક્સમાં મોટી કઈ છે? તો થ્રી છે, થ્રી એક્સ છે. થ્રી એક્સની આગળ જે નિશાની છે નિશાની અહીંયા મૂકશો. હવે થ્રી વાય માઇનસ વાય, તો આ માઇનસ માઇનસ શું થશે મિત્રો? માઇનસ માઇનસ હંમેશા પ્લસ થશે, માઇનસ માઇનસ પ્લસ, પછી પ્લસ માઇનસ તો પ્લસ, અને plus plus plus, minus plus minus. તો આ વસ્તુ ખ્યા ખાસ યાદ રાખવી કે minus minus plus, plus minus plus, plus plus plus, minus plus minus, એટલે કે બે સમાન નિશાની હશે તો પ્લસ થશે. એ સમાન નિશાનીઓમાં બે માઇનસની પણ કેમ નથી હોતી કે બે પ્લસની પણ કેમ નથી હોતી, તો એ શું થશે? પ્લસ થશે. જ્યારે બે વિરુદ્ધ નિશાની હશે તો શું થશે? એ માઇનસ થશે. તો આ પ્લસ અને માઇનસ વિરોધી નિશાની એટલે માઇનસ, માઇનસ અને પ્લસ એટલે કે અહીંયા માઇનસ. તો આ પણ તમે સમજી ગયા હશો. હવે થ્રી વાય, આ માઇનસ, આ માઇનસ, આ બંને કેવી નિશાની છે? સરખી છે, તો શું થશે? પ્લસ, એટલે કે થ્રી વાય અને minus three y minus y, તો માઇનસ ફોર વાય થશે. આ બંનેમાં મોટા છે થ્રી વાય, થ્રી વાયની આગળ જે નિશાની છે આપણે અહીં મૂકીશું. હવે શું કરીશું? તો એક્સ વાય બરાબર ફોર અને આ ટુ, માઇનસ માઇનસ કાઢી નાખીશું, બરાબર શું મળશે? તો ટુ. તો એક્સ વાય બરાબર ટુ અપોન વન, એટલે આપણને અહીંયા શું મળશે? બે જેમ એ, એટલે કે ટુ જેમ વન અહીં આપણને આ જવાબ છે એ મળશે.
એક ધન સંખ્યામાંથી ચાર બાદ કરતા તે તેના વ્યસ્તના એકવીસ ગણા બરાબર થાય છે, તો તે સંખ્યા શોધો. એક ધન સંખ્યા છે, તો એ સંખ્યામાંથી ચાર બાદ કરતા તે તેના વ્યસ્તના એકવીસ ગણા એકવીસ ગણા બરાબર થાય છે, તો તે જે સંખ્યા છે તો એ સંખ્યા આપણે શોધવાની છે. તો સૌપ્રથમ આપણે શું કરીશું? તો એ સંખ્યા ધારીશું. તો ધારો કે તે સંખ્યા બરાબર એક્સ, તે સંખ્યા એક્સ છે. હવે તે સંખ્યામાંથી શું? તો તે સંખ્યામાંથી ચાર બાદ કરતા ચાર બાદ કરતા તેના વ્યસ્તના તેના વ્યસ્તના એકવીસ ગણા બરાબર થાય છે. એટલા તો એકવીસ ગણા બરાબર થાય છે. મતલબ કે એક્સ છે એમાંથી ચાર બાદ કરતા તો તેના વ્યસ્તના, તો તેના વ્યસ્તના એટલે કે કોના? એક્સના વ્યસ્તના, તો એના વ્યસ્તના એકવીસ ગણા બરાબર થાય છે, તો તે સંખ્યા શોધવાની છે. અહીં આપણે સમીકરણ બનાવ્યું કે એક ઘન સંખ્યામાંથી, તો એક ઘન સંખ્યા આપણે લીધી એક્સ, ચાર બાદ કરતા તો આ માઇનસ ચાર બાદ કરતા તેના વ્યસ્તના, તેના વ્યસ્તના એટલે કે એક્સના વ્યસ્તના તો કેટલા થશે? એક છેદમાં એક્સ, વ્યસ્તના એકવીસ ગણા, એકવીસ ગણા એટલે કે ગુણ્યા એકવીસ બરાબર થાય છે, તો તે સંખ્યા શોધો. હવે શું કરીશું? તો એક્સ માઇનસ ચાર બરાબર એકવીસ એકા એકવીસ છેદમાં એક્સ. હવે બંને બાજુ શું કરીશું? તો એક્સ વડે ગુણીશું. આ બાજુ અને આ બાજુ એક્સ વડે આપણે ગુણી લઈએ. બંને બાજુ એક્સ વડે ગુણતા, બંને બાજુ છે આપણે એક્સ વડે ગુણીએ તો શું થશે? આ તો એક્સ કૌંસમાં એક્સ માઇનસ ચાર બરાબર એકવીસ. શું થશે? તો તો આ એક્સ અને એક્સ એટલે કે એક્સ વર્ગ માઇનસ એક્સ ગુણ્યા ચાર એટલે કે ચાર એક્સ બરાબર એકવીસ. હવે શું કરીશું? તો એક્સ વર્ગ માઇનસ ચાર એક્સ આ બરાબરની આ બાજુ છે એકવીસ, એ આ બાજુ લાવી દઈશું એટલે કે માઇનસ એકવીસ બરાબર જીરો. હવે તો એકવીસ છે, કેટલા છે? તો એકવીસના એવા ભાગ પાડવાના કે જે માઇનસ કેટલા આવે? તો માઇનસ ચાર એક્સ આવે. મતલબ કે સાત ત્રણ આપણે સાત ત્રણ લઈશું તો સાત ત્રણ એકવીસ થશે. શું થશે? તો એકવીસ. તો એક્સ વર્ગ માઇનસ
સાત એક્સ માઇનસ ત્રણ એક્સ, સોરી અહીંયા પ્લસ ત્રણ એક્સ માઇનસ એકવીસ. હવે આ બે આ બેમાંથી કોમન, તો અહીંયા એક્સ કાઢીએ તો અહીંયા વધશે એક્સ માઇનસ આ એક્સ આગળ આવી ગયું એટલે અહીંયા બચશે સાત, અહીંયા પ્લસ ત્રણ, અહીંયા આ ત્રણ બહાર કાઢી દઈશું એટલે કે અંદર બચશે એક્સ માઇનસ સાત. તો એક્સ માઇનસ સાત કૌંસમાં એક્સ પ્લસ ત્રણ બરાબર જીરો. હવે એક્સ માઇનસ સાત બરાબર જીરો, તો એક્સ બરાબર આ સાતને આ બાજુ લઈ જતા એક્સ બરાબર સાત. હવે એ જ રીતે એક્સ પ્લસ ત્રણ બરાબર જીરો, આ ત્રણને આ બાજુ લઈ જતા તો એક્સ બરાબર આ બરાબરની આ બાજુ આવશે તો શું થઈ જશે? માઇનસ ત્રણ થશે. તો માઇનસમાં જવાબ આવી શકે નહીં, કેમ કે અહીં શું કહ્યું છે? ધન સંખ્યા કહી છે, એટલે કે એક્સ બરાબર આપણને જે સાત છે એ મળશે. મતલબ એ સંખ્યા કઈ હશે? તો આ જે સાત છે એ તે સંખ્યા હશે.
બે સંખ્યાઓનો સરવાળો એંસી છે તથા અંતર આઠ છે, તો તેમનું પ્રમાણ શોધો. બે સંખ્યાઓ છે તો એનો સરવાળો આપેલો છે તથા તેની બાદબાકી આપેલી છે અને તેનું પ્રમાણ શોધવાનું છે. હવે આ જે બે સંખ્યાઓ છે તો એ આપણે ધારી લઈએ કે ધારો કે બે સંખ્યાઓ બરાબર એક્સ અને વાય. બે સંખ્યાઓ આપણે ધારી, એક એક્સ અને બીજી ધારી વાય. હવે શું કહે છે કે બે સંખ્યાનો સરવાળો એંસી છે, સરવાળો બરાબર એંસી એટલે કે એક્સ પ્લસ વાય બરાબર એંસી થશે તથા અંતર આઠ છે, અંતર બરાબર આઠ, અંતર એટલે કે બાદબાકી, તો એક્સ માઇનસ વાય બરાબર આઠ. તો આ રીતે આપણે બે સમીકરણ મેળવ્યા, તો એક્સ પ્લસ વાય બરાબર એંસી અને એક્સ માઇનસ વાય બરાબર આઠ. હવે શું કરીશું? તો બંને સમીકરણને સાથે લઈ લઈશું. તો બંને સમીકરણ સાથે લેતા આ જે બંને સમીકરણ મળ્યા એ સમીકરણને આપણે સાથે લઈએ તો એક્સ પ્લસ વાય કૌંસમાં સોરી કૌંસ પૂરો વત્તા બીજા કૌંસમાં એક્સ માઇનસ વાય. તો આ એક્સ પ્લસ વાય, આ એક્સ પ્લસ વાય અને એક્સ માઇનસ વાય એ લીધા અને આગળ બરાબર, તો એક્સ પ્લસ વાય છે તો એના કેટલા છે? તો એંસી અને એક્સ માઇનસ વાય તો આઠ, તો બંને પ્લસ લઈ લઈશું. કેવા લઈ લઈશું? તો પ્લસ સ્વરૂપે આપણે અહીં સાથે જોઈન્ટ લઈ લઈશું. હવે શું કરીશું? તો આ પ્લસ વાય માઇનસ વાય દૂર કરીશું, વત્તા વાય અને ઓછા વાય આપણે દૂર કરીશું, એટલે આપણને અહીં શું મળશે? આ એક્સ અને એક્સ એટલે કે બે એક્સ, એક એક્સ એક એક્સ એટલે કે બે એક્સ અને એંસી વત્તા આઠ બરાબર મળશે આપણને અઠ્યાસી. કેટલા મળશે? અઠ્યાસી. હવે એક્સ બરાબર અઠ્યાસી છેદમાં બે, તો એક્સ બરાબર આપણને મળશે ચુમ્માળીસ. કેટલા મળશે? ચુમ્માળીસ મળશે. હવે એક્સ બરાબર ચુમ્માળીસ મૂકી વાય શોધતા આપણે શું કરીશું? તો એક્સ મળ્યા ચુમ્માળીસ, તો એ આ સમીકરણમાં મૂકીશું, એક્સમાં ચુમ્માળીસ અને વાય શોધીશું, તો એક્સ પ્લસ વાય બરાબર એંસી. હવે આ એક્સમાં આપણે શું મૂકી દઈશું? તો ચુમ્માળીસ, એટલે કે આ ચુમ્માળીસ વત્તા વાય બરાબર એંસી. આ વાયને આગળ લઈ લઈશું, એટલે કે વાય બરાબર આ એંસી, ચુમ્માલીસ બરાબરની આ બાજુ આવી જશે, એટલે કે વત્તા છે એટલે કે ઓછા થઈ જશે, માઇનસ ચુમ્માળીસ. તો વાય બરાબર આપણને મળશે છત્રીસ. શું મળશે? છત્રીસ. એક્સ બરાબર આપણને મળ્યા ચુમ્માલીસ, વાય બરાબર શું મળ્યા? તો છત્રીસ. હવે શું? તો પ્રમાણ શોધવાનું છે. શું શોધવાનું છે? તો એમનું પ્રમાણ શોધવાનું છે, એટલે કે એક્સ જેમ વાય બરાબર શું? તો ચુમ્માલીસ બરાબર આપણે શું કરીશું? તો ચુમ્માલીસ જેમ છત્રીસ, તો આ ચુમ્માલીસ છેદમાં છત્રીસ, તો ચુમ્માલીસ એટલે કે અગિયાર ગુણ્યા ચાર અને છત્રીસ એટલે કે નવ ગુણ્યા ચાર. તો અહીં આપણે પ્રમાણ શોધવા માટે જે એક ગુણક છે એ સમાન લઈશું, એટલે કે આ ચાર ચાર નીકળી જશે, એટલે કે આપણને મળશે એક્સ જેમ વાય બરાબર અગિયાર જેમ નવ. તો આ જે સી જવાબ છે એ આપણો સાચો થશે. બે સંખ્યાઓનો સરવાળો સિત્તોતેર છે તથા તેમનું પ્રમાણ છ જેમ પાંચ છે. તેમનું પ્રમાણ છ જેમ પાંચ છે, તો તેમનું અંતર શોધો. હવે બે સંખ્યાઓ છે એ અહીં આપેલી નથી, તેમનો સરવાળો આપેલ છે અને પ્રમાણ આપેલું છે. જ્યારે પણ મિત્રો પ્રમાણ આપેલું હોય, જ્યારે પણ પ્રમાણ આપેલું હોય ત્યારે શું કરીશું? તો અહીં જોઈએ તો બે સંખ્યાઓનું પ્રમાણ છ જેમ પાંચ છે. શું છે? છ જેમ પાંચ છે. તો શું થશે મિત્રો? સંખ્યાઓ હશે, તે સંખ્યાઓ હશે. તો આ જે પ્રમાણ છે એ લઈએ, છ એક્સ અને પાંચ એક્સ. જ્યારે પણ કોઈ સંખ્યા આપેલ ન હોય પણ એનું પ્રમાણ આપેલું હોય તો આપણે આ રીતે લઈ લઈશું. હવે સરવાળો આપણને આપેલો છે બરાબર સિત્તોતેર, સંખ્યાનું પ્રમાણ છ જેમ પાંચ અને સરવાળો સિત્તોતેર છે. તેથી છ એક્સ પ્લસ પાંચ એક્સ બરાબર સિત્તોતેર થશે. છ ને પાંચ અગિયાર, છ ને પાંચ અગિયાર એક્સ. આ છ એક્સ અને પાંચ એક્સનું શું કરી દઈશું? તો સરવાળો કરી દઈશું, એટલે છ અને પાંચ અગિયાર અને એક્સના એક્સ બરાબર સિત્તોતેર. હવે એક્સ બરાબર અંશમાં આ સિત્તોતેર અને છેદમાં આ જે અગિયાર છે એ લઈશું. આ સિત્તોતેર છે અંશમાં, જ્યારે એક્સની જોડે જે અગિયાર રહેલા છે એ છેદમાં લઈશું. મતલબ શું થશે? તો અગિયાર એ સાત, તો એક્સ બરાબર સાત. એક્સ બરાબર આપણને શું મળશે? તો સાત મળશે. હવે જે આ એક્સની કિંમત છે એ અહીં છ એક્સમાં અને અહીં પાંચ એક્સમાં આપણે મૂકી દઈશું. હવે એક્સ બરાબર સાત એ છ એક્સ અને પાંચ એક્સમાં મૂકતા તો છ એક્સ બરાબર, તો છ ગુણ્યા એક્સ બરાબર સાત, તો છ સાત બેતાળીસ. પાંચ એક્સ, તો પાંચ ગુણ્યા સાત, પાંચ સાત તો થશે પાંત્રીસ. મતલબ એક સંખ્યા મળી બેતાળીસ, બીજી મળી પાંત્રીસ. હવે શું કહે છે? તો તેમનું અંતર શોધો. આપણને સંખ્યાઓ મળી ગઈ, એક છે બેતાળીસ અને બીજી છે પાંત્રીસ. હવે આ જે મળતી સંખ્યા છે તો એ સંખ્યાઓનું આપણે અંતર જાણવું પડશે. તો શું કરવું પડશે? તો આ બેતાલીસમાંથી પાંત્રીસ આપણે બાદ કરીશું. અહીં બાર, અહીં ત્રણ. બારમાંથી પાંચ જશે તો મળશે આપણને સાત. તો તેમનું અંતર શું મળશે? તો સાત. તો આ જે સી જવાબ છે એ આપણો સાચો જવાબ છે. બે ધન સંખ્યાઓનું અંતર એક હજાર વીસ છે. બે ધન સંખ્યાઓ છે તો એમની વચ્ચેનું અંતર છે, એટલે કે એ બે સંખ્યાઓને બાદ કરવામાં આવે, બાદબાકી કરવામાં આવે તો જવાબ મળે છે એક હજાર વીસ. જો મોટી સંખ્યાનો સાત પોઈન્ટ છ ટકા જો મોટી સંખ્યાનો સાત પોઈન્ટ છ ટકા નાની સંખ્યાના બાર પોઈન્ટ ચાર ટકા છે તો બંને સંખ્યાઓનો સરવાળો શોધો. તો આપણે અહીં આપણે બે સંખ્યાઓ છે એ ધારીશું. તો મોટી સંખ્યા ધારીએ તો મોટી સંખ્યા થશે એક્સ, નાની સંખ્યા બરાબર વાય. આ જે બે સંખ્યાઓ છે આપણે ધારી, જેમાં મોટી સંખ્યા આપણે એક્સ લીધી, નાની સંખ્યા વાય લીધી. હવે સંખ્યાઓનું અંતર આપણને કહ્યું છે, સંખ્યાઓનું અંતર બરાબર આપણને આપેલું છે એક હજાર વીસ. આ જે સંખ્યાઓ છે એ એમનું અંતર આપણને એક હજાર વીસ આપેલું છે. તો સમીકરણ બનાવીએ તો શું થશે? તો એક્સ ઓછા વાય બરાબર એક હજાર વીસ થશે. હવે હવે શું કહે છે? મોટી સંખ્યાનો સાત પોઈન્ટ છ ટકા નાની સંખ્યાના બાર પોઈન્ટ ચાર ટકા છે. મોટી સંખ્યા એટલે કે અહીં મોટી સંખ્યા આપણે લીધી છે એક્સ, તો એક્સનો સાત પોઈન્ટ છ ટકા બરાબર વાયનો બાર પોઈન્ટ ચાર ટકા. અહીં એક્સનો સાત પોઈન્ટ છ ટકા છ ટકા છે એ વાયના કેટલા છે? તો બાર પોઈન્ટ ચાર ટકા બરાબર છે. એટલે શું થશે? તો સાત પોઈન્ટ છ બરાબર છેદમાં સો ગુણ્યા અહીં એક્સ બરાબર બાર પોઈન્ટ ચાર છેદમાં સો ગુણ્યા વાય. તો બરાબર સાત પોઈન્ટ છ એક્સ બરાબર બાર પોઈન્ટ ચાર વાય. કેટલા? બાર પોઈન્ટ ચાર વાય. હવે એક્સને વાયના રૂપમાં લખીએ. હવે શું કરીશું? તો એક્સને આપણે વાયના રૂપમાં લખીશું. તો એક્સ બરાબર કૌંસમાં બાર પોઈન્ટ ચાર છેદમાં સાત પોઈન્ટ છ કૌંસ પૂરો વાય. તો આ રીતે આપણે લખી શકીએ છીએ, અથવા તો આપણે બાર પોઈન્ટ ચાર છેદમાં સાત પોઈન્ટ છ વાય આ રીતે પણ આપણે લખી શકીએ છીએ. તો બાર પોઈન્ટ ચાર છેદમાં સાત પોઈન્ટ છ બરાબર, તો શું કરીશું આપણે? તો આ પોઈન્ટ છે એ દૂર કરીશું. તો એકમ દશક આ શું? તો બરાબર અહીં એકસો ચોવીસ છેદમાં એકમ દશક એટલે કે અહીં દસ. હવે આના પોઈન્ટ આ જે છે સાત પોઈન્ટ છ એ છેદમાં જ છે, એટલે કે અહીં છેદમાં, અહીંયા એકમ અને દશક, મતલબ આ જીરો આ જીરો ઉડી જશે, એટલે આપણને મળશે એકસો ચોવીસ છેદમાં છોતેર બરાબર એકસો ચોવીસ અને છોતેર, જેમાં શું કરીશું કે તેમના બંનેના ગુણકમાં કોઈ ગુણકમાં એક સંખ્યા કોમન આવી જોઈએ. તો એકત્રીસ ગુણ્યા ચાર, તો એકત્રીસ ગુણ્યા ચાર કરશું તો આપણને એકસો ચોવીસ મળશે. એ જ રીતે ઓગણીસ ગુણ્યા ચાર, તો ઓગણીસ ચાર છોતેર, એકત્રીસ ચાર એકસો ને ચોવીસ. આ ચાર ચાર નીકળી જશે, બરાબર આપણને મળશે કેટલા? એકત્રીસ છેદમાં ઓગણીસ. હવે અહીં આપણને એક્સ બરાબર શું? એક્સ બરાબર એકત્રીસ ઓગણીસ
વાય. હવે એક્સ બરાબર જે આ એકત્રીસ છેદમાં ઓગણીસ કૌંસ પૂરો વાય છે, તે પહેલા સમીકરણમાં આપણે શું કરી દઈએ? તો મૂકી દઈએ. તો એક્સ માઇનસ વાય બરાબર દસ અને વીસ, એક્સ માઇનસ વાય બરાબર એક હજાર વીસ. તો એક્સની જગ્યાએ આપણે એકત્રીસ અપોન ઓગણીસ વાય છે એ મૂકી દઈએ. એકત્રીસ છેદમાં ઓગણીસ વાય માઇનસ વાય બરાબર દસ દસ વીસ, દસ અને વીસ. તો શું થશે? તો એકત્રીસ વાય માઇનસ ઓગણીસ વાયમાં ઓગણીસ કૌંસ પૂરો બરાબર એક હજાર વીસ. તો આ એકત્રીસ વાય અને ઓગણીસ વાય. હવે એકત્રીસ વાય માઇનસ ઓગણીસ વાય છેદમાં આપણે જે ઓગણીસ છે એ લીધા, બરાબર એક હજાર વીસ. હવે એકત્રીસ વાય માઇનસ ઓગણીસ વાય મતલબ શું બચશે? વાય બાર સોરી બાર વાય બરાબર એક હજાર વીસ. અને આ છે છે એ ગુણાકારમાં આપણે શું કરીશું? લઈ લઈશું ઓગણીસ. તો બાર વાય બરાબર એક નવ ત્રણ આઠ જીરો. તો વાય બરાબર એક નવ ત્રણ આઠ જીરો છેદમાં બાર, છેદમાં કેટલા? બાર. તો બારે વાય બરાબર સોળ પંદર. કેટલા? સોળ પંદર. હવે એક્સ શોધતા એક્સ બરાબર વાય પ્લસ દસ વીસ છે એ મૂકી દઈએ. વાય બરાબર સોળ પંદર મૂકતા તો એક્સ બરાબર સોળ પંદર વત્તા દસ વીસ, તો શું મળશે આપણને?
બરાબર છવ્વીસ પાંત્રીસ. હવે એક્સ પ્લસ વાય તો છવ્વીસ પાંત્રીસ વત્તા સોળ પંદર બરાબર આપણને મળશે બેતાલીસ પચાસ.